શહીદ ભગતસિંહ સેના કચ્છ દ્વારા ભચાઉ તાલુકાના લાકડીયા ગામ મધ્યે શહીદ ભગતસિંહ સેનાની ટીમની વરણી કરવામાં આવી. નવા વર્ષના નવ સંકલ્પ કરાયા. છેવાડાના નાગરિક સુધી માનવીય મૌલિક હક અધિકારો મળી રહે તેમજ સમસ્યાઓ સામે સંઘર્ષ કરવાની કટિબદ્ધતા સાથે સંકલ્પ કરાયા. ભચાઉના લાકડીયા ગામ મધ્યે શહીદ ભગતસિંહ સેના સંસ્થાપક નીલ વિજોડા દ્વારા લાકડીયા ગામ મધ્યે ટીમ સંગઠનની રચના કરવામાં આવી, જેમાં સામાન્ય છેવાડાના નાગરિકો સુધી સરકારની યોજનાઓ પહોંચતી કરવી, છેવાડા નાગરિકોને માનવીય મૌલિક હક અધિકારોનું જતન કરવું તેમજ અન્ય હેરાનગતિ કરતા પરિબળો સામે સંગઠન રક્ષણ મળી રહે, આરોગ્ય, રોજગાર, શિક્ષણ તેમજ સામાજિક દૂષણો દૂર કરવાના સંકલ્પો કરવામાં આવ્યા અને દર મહિને સંવાદિક તાર્કિક ચર્ચાઓ, મિટિંગો યોજવી અને સંગઠનને વધારે મજબૂત કરવું. દેશની આઝાદી અપાવવામાં જે પણ ક્રાંતિકારીઓ, મહાપુરુષોના ત્યાગ, બલિદાન અને દેશ માટે સમર્પિત ભાવનાને ઉજાગર કરવી તેમજ તે શહીદ દિવસોનું સન્માનપૂર્વક કાર્યક્રમોના આયોજન કરવા તેમજ દેશ માટે દેશદ્રોહી જેવી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા માટે કાર્યરત રહેવું, ભ્રષ્ટાચાર, ગુંડાશાહી, રાજકીય બદલાવ, પર્યાવરણ, વન્યજીવ સૃષ્ટિ તમામ જે શહીદ આઝમ ભગતસિંહના સ્વપ્ન હતા કે જે પણ માનવના ને પ્રભાવિત કરતી તમામ બાબતો ઉપર કામ કરવામાં આવશે તે નવા વર્ષે સંકલ્પ કરાયા હતા. જેમાં શહીદ ભગતસિંહ સેના સંસ્થાપક નીલ વિજોડા દ્વારા ઉદ્બોધન આપેલ મોટી સંખ્યામાં લાકડીયા મધ્યે સંગઠનનું નિર્માણ કરવામાં આવ્યું. લાખાભાઈ લગધીર કોળી, મનજીભાઈ વજા કારિયા, રામા જેસંગ કોળી, વિનોદ કારિયા, સાજણભાઈ તેમજ અર્જુનભાઈ પ્રભુ કોળી, મુસ્તાક ઘઘડા, પ્રવીણભાઈ, મનસુખભાઈ, અનિલ કારિયા, કમલેશ કારિયા, કિશોરભાઈ, સુરેશભાઈ, રૂપાભાઈ કોળી, જેઠાભાઈ, નાગજીભાઈ, ગોવિંદભાઈ કોળી, ખેતશી કારિયા, કમલેશ લાખાભાઈ, અનિલ વેલા, પ્રકાશ મોહન, વનરાજ જેમલ તેમજ જયંતિ ભીખુ, દીપક કારિયા, જીત કારિયા શહીદ ભગતસિંહ સેના લાકડીયા સંગઠનમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. હરખાભાઈ સોલંકી, રાપર.
તમામ દેશવાસીઓને નવા વર્ષના શુભકામનાઓ. આજે લાકડીયા મધ્યે શહીદ ભગતસિંહ સેનાની નવનિયુક્ત ટીમની વરણી કરવામાં આવી નવા વર્ષે અને નવા સંકલ્પો કરવામાં આવ્યા કે જે સંવૈધાનિક પ્રણાલી મુજબ જે હકો છે તે ખરેખર છેવાડાના નાગરિક સુધી પહોંચે તેવા સંકલ્પો સાથે ભગતસિંહ સેના તમામ મુદ્દે કાર્યરત રહેશે. રોજગારી હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય કે સામાન્ય સમસ્યાઓ આવતી હોય છેવાડાના નાગરિક માટે, તો તમામ સમસ્યાઓ માટે શહીદ ભગતસિંહ સેના હંમેશા કાર્યરત રહી અને લોકોના જીવનમાં નવો પ્રકાશ આવે અને આવનારા વર્ષ એમના માટે સુખાકારી રહે તે સંકલ્પો સાથે આજે ટીમની વરણી કરવામાં આવી છે લાકડીયા ગામ મધ્યે અને બહુ મોટી સંખ્યામાં યુવાઓ, વડીલો જોડાયા છે અને આજે આ સંગઠનના માધ્યમથી જે સમસ્યાઓ છે એના નિરાકરણ માટે સતત સંઘર્ષ કરી અને અવિરતપણે સામાન્ય લોકો માટે લડત કરતું રહેશે એ આશા સાથે આજે તમામ દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ.